રામા હામા આવજો અને બાપા કુડો છે કરુણ, એ પણ આવી અરજ અરજ એ સુણી વેલો આવજે. હરે રે એ મારા સગુણાના વીર,
અરે દરજી ભગત, જેને તારે આજ અહીંયા સમરવો હોય ને એને સમરી લે. જો આજ તારા સાંભળા ન ઉતારી નાખું ને તો આજ મને કહેજે.
લીલો ઘોડો નવ લખો વાલા એની મોતીડે જડી લગામ, પણ રામ રાજકુમાર ને ઓ બાપા એને જુગ જુગ ના હોય પરણામ.
અરે દરજી ભગત, જેને આજ તારે અહીંયા સમરવા હોય ને એને સમરી લે. હું પણ જોઉં છું આજ તારી વારે કોણ આવે છે.
ભલે જેવો તમારો હુકમ.
દજા દેખી ધણી આપરે વાલા દેવળ દેખી દુઃખ જાય, એ દજા દેખી ધણી આપરે. અરે રે વાલા દેવળ દેખી દુઃખ જાય, પણ દર્શન કરતા મારા કનેસરાના પીરના, અરે રે વાલા ભોના દુઃખ ભાંગી જા. એ કાઠિયાવાડથી હું એક દરજી આવ્યો, હર હર આવતા સંકટ જેલ પડી. આઈ છોડાવનારું મારું કોઈ નથી, એમ કેતા રૂવે મારી આંખડી.
અરે દરજી ભગત, આજ જેને તારે સમરવા હોય ને એને આજ સમરી લે. આજ હું પણ જોઉં છું કે આજ તારી વારે કોણ આવે છે.
એ કાઠિયાવાડથી દરજી આયો
હે મારા નાથ, આજે મારી વારે આય પ્રભુ.
આડી પોકરણ ગઢમાં વસો. એને આવંત સંકટ જેલ પડી.
હે પ્રભુ, હે નાથ, દરજીની વારે આય મારા નાથ.
એમ કેતા રૂવે વાલા મારી આખલડે.
અરે દરજી ભગત,
એમ બોલું તો રૂવે પ્રભુ મારી આખલડે.
આજ જેને તારે સમરવા હોય ને એને સમરી લે. આજ હું પણ જોઉં છું કે આજ તારી વારે અહીંયા કોણ આવે છે, કોણ આવે છે?
એ કાકા કુટુંબ કાઠિયાવાડ મારા માત પિતા રે સ્વર્ગ વાસ ગયા. મન છોડવ નારું આયા કોઈ નથી. એમ કેતા રૂવે વાલા આખલડે. એ એક રે વારનો દરજણ કબજો
હા મારા નાથ, એ વાત પણ સત્ય લાગે છે.
આજ પારે વારનો પીર ઘોડી લોસિયો.
હે ધણી, અમારે આય મારા નાથ.
આજ પીરે ઘોડામાં મેં અપરાધ કર્યો.
હે ધણી, હે નાથ, હે ભાલાવાળા,
એમ કેતા રૂવે વાલા આખલડે.
એ દરજી,
એમ બોલું તો રૂવે પ્રભુ
આજ જેને તારે સમરવા હોય ને એને સમરી લે. આજ હું પણ જોઉં છું કે આજ તારી વારે અહીંયા કોણ આવે છે.
હે ધણી, હે લીલા નેજા વાળા, હે બાપ, આજે મારી વારે આય પ્રભુ. જગતમાં તને કોઈ માનશે નહીં મારા નાથ.
જય હો બાપ. એ કાઠિયાવાડથી દરજી આયો,
આયો મારા નાથ, દુઃખની વેળા છે બાપ.
એને આવંતા સંકટ જેલ પડી. એમ કેતા રૂવે પ્રભુ આ કરડે, એમ બોલું તો રૂવે વાલા આ કરડે.
સરકારી કાયદો છે પ્રભુ, સરકારી કાયદો છે, કોઈ સમજતું નથી મારા નાથ. તું તો સમજણનો ધણી છે મારા પ્રભુ. હે લીલા નેજા વાળા, હે મારા બાપ, જગતની માલિકો તને પૂછશે નહીં કોઈ ભાઈ. દરજીની વારે આય મારા નાથ,
એ લીલા નેજા વાળા, આજ મારા માવતર તો હરગા પરની કેડીએ કેદુના વયા ગયા છે મારા નાથ. આજ જો મારે કોઈનો જગતના ફટની માથે આશરો હોય ને તો એ લીલા નેજા વાળા મારે બાપ તારો આશરો છે. એ લીલા નેજા વાળા, હે મારા બાપ, આજ વારે વેલો આવજે, કારણ કે માડી નો જાયો કોઈ મારે વીરો ઉપરાણો લઈને આવે એવો કોઈ છે નહીં.
આય ધણી.
આજ મારો બાપ જગતના પટની માથે જીવતો નથી, મને છોડાવવા આવે. હે દીનાનાથ, એ પોકરણ ગઢના પીર, હે રણુજાના રામ, આજ મારી વારે આય મારા રામ, મારી વારે આય. એ મારા નાથ, છોરું કછોરું થાય પણ કોઈ દી માવતર કમાવતર નો થાય મારા નાથ. આજ કદાચ ગોળીલાની માલિકોર મેં ચોરી કરી હોય ને તો મારા બાપ આજ પેટના પેટ હાટું કરી, પણ આજ આ પોલીસના મારથી મને બચાય મારા નાથ. એ રણુજાના નાથ, એ મારા નાથ, મારી વારે આઈ. એ લીલા નેજા વાળા, આજ મારી વારે આય મારા બાપ.
એ
રણુજારાય રણુજારાય ધણી રખવાળા કરો. આવા બેની સગુણાના વીરા રે બન્યા. આજ બેટી અરજીના તમે ભગવાન બન્યા.
હે પ્રભુ, હે મારા નાથ, આમ જો મારા નાથ, એકવાર અમારી હામું જો પ્રભુ. કદાચ જો પોકરણગઢનું પિરાણું હોય તો આજે મારી વારે આય મારા નાથ.
એ લીલા નેજા વાળા, સમર બધીની ચણેલી કોક દી પાયા માથીને પડે નેવું વરહે નડે મને મારા બાપની ખોટું બાલિયા. આજ મારો બાપ તો સ્વર્ગા પરની કેડીએ વયો ગયો મારા નાથ. આજ કદાચ જો જાગતો પીરાણું જગતમાં પૂજા તો હે ને તે મારા રણુજાના રામ, આજ આ દરજીની વારે આવવામાં કેમ મોડું કરે છે મારા રામ? આજ દરજીની વારે આવવામાં કેમ મોડું કરસ? એ મારા રામ, આજ કદાચ જો આવતા ને મોડું થઈ જાય ને તો આજે હે મારા રામ, આજ તારા નામની માથે દુનિયાને ભરોહો બેસશે નહીં મારા રામ. આજ મારો બાપ તો હરગા પરની કેડીએ વયો ગયો, મારો કોઈ માડીનો જાયો ઉપરાણો લઈને આવે એવો છે નહીં મારા રામ. આજ હરજી પાઠીને તે વચન આપ્યા કે કદાચ મને મારો ભગત યાદ કરે અને જો પાણાની માલિકો પડકારો ન કરતો તો બાપ આજ રણુજાનો રામ નો કહેવાય. આજ રણુજાનો રામ હોય ને તો હે મારા બાપ મારી વારે આય. હે લીલા નેજા વાળા, આજ મારી વારે આય.
હે મારા નાથ, આટલી વાર ન હોય પ્રભુ. આમ તો જો બાપ, આજે એકના માર પડી રહ્યા છે ભાઈ, આટલી બધી વાર ન હોય પ્રભુ. પીરનો પીર બાદશાહ રામદેવ કહેવાય અને આજ તારા સુરોનાની ઉપર માર પડતો હોય, આટલી બધી વાર ન હોય મારા નાથ. વાર કર મારા નાથ, મારી વાર કર પ્રભુ.
મારા
બાપાના પીરને બોલાવો. આય મારા કનેસરાના, મારા કનેસરાના ગાંડા પિરાણા પિરાણા. એક દી જમ નાના નાના જમ બસલાને મેલીને જમ સરગાની જમ વાસમાં સીધા મારા કનેસરાના ધણી. જેમ નાના નાના પહોળાનો ધણી કોણ બને મારા કનેસરાના ધણી. તારા યાખ્યું વિનાના યા યાદળા મારવડાનો ધણી કોણ બને મારા કનેસરાના સરકાર. એક દી મારો કોરાટમાં આવી ઉભો રહી જાય મારી કોરાટની સરકાર. એ મારા પંસાળના પીર, તને ક્યાં જઈ તને બોલાવું, તને ક્યાં જઈ તને તને મનાવું મારા કનેસરાના પીર. એવી રોતાને રૂવે મારી આકલડી, એવી રોતાને રૂવે મારી આકલડી. મારા બાપા
ગયા, નાના નાના મેલીને ગયા બાપ. મારો નો ધારા નો રે કોઈ ધાર નથી. આવી આંખેમાં રોવે મારી આલડી. આય કનેસરાના પીર, કનેસરાના પીર, મારા રવજી બાપાના, મારા રવજી બાપાના પિરાણાને બોલાવો બોલાવો બોલાવો. મારા નારાયણ દાસના પીરને બોલાવો બોલાવો બોલાવો. એ મારા પંસાળાના પિરાણા, મારા પંસાળાના ધણી, મારા પંસાળાના બાદશાહ, એ મારા પંસાળાના રાજા.
હે ધણી, હે ધણી, વારે આય મારા નાથ.
એક દી બધાય દેવના તમે સાલા કરજો રે રે, પણ મારા કનેસરાના પીરના કોઈ સાલા કરજો મારા ભગતો. એક દી હાથમાં એ વાટી લઈ તો ભીખ મગાવે મગાવે. મારા નો ધારાના આધાર, એ મારા કનેસરાના પિરાણા.
એ લીલા નેજા વાળા, જેથી પારણિયાની માલિકો કોરતા હતા તેથી અમને અમારો બાપ મૂકી અને વયો ગયો. એ લીલા નેજા વાળા, આજ કોણ સાંભળે ગરીબોની વાતો? વાતડીએ રેમન ડોલે રે લોલ. ગરીબોની વાતો ઓલો હિમાલય સાંભળે ને હિમાલય હિમાલય ઓગળી જાય. મારા નાથ, આજ અમ જેવા ગરીબનો કોણ ધણી હોય? એ લીલા નેજા વાળા, એ મારા રણુજાના રામ, મારા રવજી ભગતના રામ, આજ કેમ આવવામાં મોડું કરે છે મારા બાપ?
હે દરજી, આજ જેને તારે સમરવો હોય ને એને સમરી લે. આજ હું પણ જોઉં છું કે આજ તારી વારે કોણ આવે છે.
કાકાને કુટુંબ મારે કોઈ નથી. નથી મારે વંશનો વારસદાર, કાકાને કુટુંબ મારે કોઈ નથી. કાઠિયાવાડાથી દરજી આયો, આવીને પીરા સંકટ જેના મળે. વારે વારી આવો રામદેવ પીર, કાકાને કુટુંબ મારે કોઈ નથી. પીર મારા નો ધારાના હે પીર મારા નો ધારાના દરજી પુરાનો સંકટ જેના મારે, દરજી પુરાનો સંકટ જેના મારે, દરજી પુરાનો સંકટ જેના મારે.
અરે પ્રભુ.
અરે દરજી ભગત,
હા મારા નાથ.
આજ ગોળીલા મતે શું કરામત કરી હતી?
અરે પ્રભુ, ઘોડીલાની અંદર તો આજ લાલ લીલું કાપ પ્રભુ.
હા દરજી, આજથી લાલે લોકો આપણે ચડતો નહીં. સંકટ જેલમાંથી તેને બહાર છોડાવી દઉં. મારા નામની ત્રણ જઈવો લાવી દે, હમણાં સંકટ જેલમાંથી છૂટી જઈશ દરજી.
અરે પ્રભુ, પણ પ્રભુ બાપમાંથી તો છોડ્યો છે, પણ આજ ઘરમાં તણખવા વાળા આજ એટલો ગુનો માફ કરી દે પ્રભુ.
હા દરજી ભગત, આજનો ગુનો તારો માફ કરી દઉં. મારી ત્રણ.
હા હા, એ ઉભો રે, ક્યાં હલતી ના થતી ના હે. ઓલા સાહેબ ને મળવા જવું છો? સાહેબ ને તો મળવું જ છે.